હાલો બેનો, જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ રવાના લાડુ. ગણપતિ દાદાને ધરવા માટે આજે રવાના લાડુ બનાવવા છે. તો એના માટે મેં આ રવો છે 500 ગ્રામ અને આ ઘી છે, આ ખાંડ છે અને 100 ગ્રામ ટોપરાનું ખમણ છે અને એલચી વાટેલી અને જાયફળ ને આ દૂધ છે, પાણી છે આપણે ચાસણી લેવા માટે. તો એક સરળ રીતે હું રવાના લાડુ બનાવું. બધા પીંડિયાવાળીને બનાવે, મુઠિયાવાળીને, તો આપણે આજે ઘીમાં શેકી રવો અને લાડુ બનાવવા છે. તમે જોઈ શકો. 500 ગ્રામ રવો છે અને એમાં બધા રવામાં ઘી પ્રમાણસર નાખ્યું છે 400 ગ્રામ જેટલું. અને હવે એને ધીમા ગેસે શેકી લેવાનો ને પછી ચાસણીમાં લાડુ બનાવવાના. એવી રીતે. ઘીમાં રવો શેકાઈ ગયો છે સરસ અને બ્રાઉન રંગનો થઈ ગયો અને શેકતા હોય એટલે સુગંધ સરસ આવી, એમ ખબર પડી જાય કે રવો શેકાઈ ગયો છે અને બદામી રંગનો કલર ચેન્જ થઈ જાય. તો એમાં આપણે આ ટોપરાનું ખમણ છે એ એડ કરી દઈએ અને આ જાયફળ અને એલચી બધું એડ કરીને ગેસ બંધ કરી દઉં છું. હવે આપણે ચાસણી બનાવવી છે. તો આપણે 500 ગ્રામ રવો છે તો આ 400 ગ્રામ જેટલી ખાંડ. હવે રવાના લાડુ બનાવવા માટે ચાસણી તૈયાર કરું છું. 500 ગ્રામ રવો છે તો 400 ગ્રામ જેટલી ખાંડ નાખી અને ખાંડ બુડે એટલું પાણી નાખ્યું છે. તો થોડી વાર ચાસણી સરખી પકાવી અને પછી રવામાં એડ કરશું ને લાડુ બનાવશું.
ચાસણી થઈ ગઈ છે તૈયાર. હવે આપણે રવામાં એડ કરી દઈએ આ રીતે. અત્યારે ઢીલું લાગે છે, પણ પછી એકદમ કઠણ થઈ જશે. રવામાં લાડવા બનાવવા હોય તો ચાસણી વધારે પીવે, એટલે ચાસણી પણ થોડીક ઢીલી રાખવાની અને ઝાઝી બનાવવાની. એ છતાંય જો લાડવા વરે નહીં અને કઠણ થઈ જાય તો આ આપણે દૂધ ગરમ કરેલું તૈયાર છે એ પણ થોડુંક એડ કરીએ, કેમ કે રવાના લાડુમાં માવો પણ નખાય, પણ આપણે એમાં થોડુંક દૂધ નાખ્યું છે. એમાં ટોપરું નાખ્યું, એનો ટેસ્ટ એકદમ સરસ આવે. જ્યારે રવાના લાડુ બનાવો ત્યારે ટોપરું એડ કરવું જરૂરી છે ને એલચી ને જાયફળનો પણ ટેસ્ટ વધારે આવે. તો થઈ ગયા છે તૈયાર રવાના લાડુ. આ રીતે તમે એકવાર જરૂર ટ્રાય કરીને બનાવજો.